સુરતના કતારગામ ખાતે સુરત મનપાના ડમ્પર ચાલકે મોપેડ સવાર મહિલાને કચડી મારતા મહિલાનું મોત નીપજ્યું હતું, જેને લઈ લોકોએ ડમ્પર ચાલકને પકડી પોલીસને સોંપ્યો હતો. તો પોલીસ મથકે કતારગામ ઝોનના અધિકારીઓ પણ પહોંચી ગયા હતા. સુરતમાં ફરી ભારે વાહનના ચાલકે અકસ્માતમાં એકનો ભોગ લીધો છે. વાત છે કતારગામ વિસ્તારની. કતારગામ વિસ્તારમાં મોપેડ પર સવાર થઈ જઈ રહેલી મહિલાને સુરત મનપાના ડમ્પરના ચાલકે બેફામ રીતે હંકારી અડફેટે લીધી હતી, જેથી મહિલા પટકાતા તેને ગંભીર ઈજાઓ થતા મોત નીપજ્યું હતું. બનાવને લઈ લોકટોળું ભેગું થઈ જતા અકસ્માત સર્જનાર ડમ્પર ચાલકને પકડી તેનો કબજો પોલીસને સોંપ્યો હતો. તો રોષે ભરાયેલા લોકોએ પોલીસની ગાડીનો ઘેરાવ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી ડમ્પર ચાલકો અકસ્માતોને અંજામ આપી રહ્યા હોવાના આક્ષેપો કરાયા હતા. તો બીજી તરફ ડમ્પર ચાલકના સમર્થનમાં કતારગામ ઝોનના ઝોનલ અધિકારી સહિતના અધિકારીઓ પોલીસ મથકે દોડી ગયા હતા.
આજરોજ સવારે કિરણ હોસ્પિટલ નગીનાવાડી જે રસ્તા છે ત્યાં એસએમસીનું જે કચરાનું કે એનું જે ગાડી હોય છે અને એક એક્ટિવા ચાલક બેન વચ્ચે એક્સિડન્ટ થયેલો. એમાં એક્ટિવા ચાલક બેનનું ફેટલ થઈ ગયેલું છે અને જે ગાડીનો ડ્રાઈવર છે એને પોલીસ સ્ટેશન લઈ જઈને અટકાયત કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
ડ્રાઈવર કઈ નશાની હાલતમાં એવું કંઈ જાણવા?
નહીં, અત્યારે પોલીસ સ્ટેશન લઈ ગયા છે, તપાસનો વિષય છે. આગળ જે મેડિકલ ટેસ્ટ કરવાના થશે એ કરાઈ અને કાર્યવાહી કરવામાં આવશે.